સુરત શહેરના રોડ રસ્તા પર ભારે ખાડા પડ્યા છે વર્ડ થયું છે ત્રણ ચાર દિવસ પહેલા જે ભારે વરસાદ આવવાને કારણે મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી મેયર કમિશનર છે સુરત મહાનગરપાલના તમામ ઝોનલ ઓફિસર જોનલ ચીફ હેડક્વાર્ટર્સવાળા કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે આવનાર ત્રણ દિવસ સુધી ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વહેર અવર કરવાની મનાઈ અલ્ટિમેટમ આપ દઉં છે જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે જ્યાં ખાડા પડ્યા છે તાત્કાલિક રિપેર કરવામાં આવે એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય ત્રણ ચાર દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રોવાળાની જે કંઈ બેદારકી છે એને છતી કરશું